આજે અમારે અર્જુન આવ્યા આવ્યા ને અર્જુન અટાણે પાછા વરે રિંગમાં કાઢ્યા છે. મને તો હમણાં સર્વિસ કર્યો ને એટલે દોડવશે તો ભરાઈ રહીએ, નુકરો રહ્યો ને એટલે અને સર્વિસ બહુ કરવા પડે, એના કારણે સર્વિસ બહુ કરવા પડે. આમ કમ્પ્લેટ હે ફિટનેસ ને એમ કાંઈ ઘટે નહીં, એને કાંઈ ઘટે નહીં એવું ફિટનેસ. અને આજે અમારે ઘેર આવ્યો ને એને ત્રણ વર્ષ ને એક મહિનો થાય, એને ત્રણ વર્ષ અને એક મહિનો પૂરેપૂરો થાય. બાપનું નામ હતું અર્જુન બાંડો કહેતા, એને અર્જુન બાંડો, અને આનું નામ અર્જુન છે. એનો બાપ તો છૂટી ગયો, એને આનો બાપ તો દેવ થઈ ગયો. આ એની માના પેટમાં હતો ને ત્યાં એક જ વસેરો એનો અહીંયા રહ્યો અમારી સાઈડ, પંજાબનો અબોર લાઈનનો હોય, એને અબોર લાઈનનો. અને સવારે પણ એને દૂધ જડે, એને કે દૂધ જડે ગીર ગાયુંનું કાંકરેજનું, પણ બે ત્રણ લીટર જડે સવારે ને બે ત્રણ લીટર સાંજે. પણ સવારે ને સાંજે બે ટાઈમ એને જોગાણ મળે. પહેલાં તો બહુ દૂધ પીવતા, આઠ આઠ લીટર, આઠ લીટર સવારે ને આઠ લીટર સાંજે, એવડું દૂધ પીવતા, એને જબરજસ્ત દૂધ પીવતા. આજે અમારે ઘેર આવ્યો ને એને ત્રણ વરસ ને એક મહિનો પૂરેપૂરો થાય, એને ત્રણ વરસ ને એક મહિનો. અમારે ઘેર આવ્યો તો સિત્યાવી ચાર બે હજાર એકવીસ લઈ આવ્યા હતા. જબરજસ્ત ઘોડો છે, બાકી તો હવ હવ ને હવ ના હરહ જ હોય, પણ આમાં તો કઈ ઘટે નહીં એમ. તમે પણ જોઈ શકો, બાજુ ઊભો નહીં, સાડા છ ફૂટનો માટી છે નકા જોઈ લે, ઊભે એટલે આમ કઈ ઘટે નહીં, એને કે હરખો કંઈક જ ઊભે. નામ છે અર્જુન અને અબોર લાઈનનો પૂરેપૂરો નુકરો છે અને શાંત પણ એવો, કોઈ દી પાટું ન મારે, બટકો ન ભરે, કાંઈ નહીં. એવા ઘોડા જોઈએ અમે રાખીએ, નકર તો રાખતાય નથી. આશીર્વાદ દેજો ને જબરજસ્ત બને અને કાંઈ બીમાર ન પડે કે કાંઈ થાય નહીં, એને કે એવા આશીર્વાદ દેજો ભાઈ. બીજું તો શું કે બધાયને હા તમારા તો ભગવાને દીધા, આપણે તો કંઈ લઈ ના હગીએ, એવડા કંઈ મોટા માણા નથી, એવું હે ભાઈ. જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો અમારે તુફાન આવ્યા, એના અમારે તુફાન બાબુ આવ્યા અત્યારે. એમ તો કાઢ્યા પાછા આવ્યા ને અત્યારે રિંગમાં સવારના તો દોડે, પણ અટાણે રિંગમાં લઈ આવ્યા પાછો. વીડિયો ઉતારવા હાટું જ લઈ આવ્યા હે ને, એને વીડિયો ઉતારવા જ લઈ આવ્યા. જોઈ લ્યો આરહું એવો છે દોડવામાં, પણ આપણે પાછળ પાછળ હાલીએ ને તો જ દોડે, નકર ન દોડે અમારે તુફાન બાબુ.
પૂરેપૂરો પસકલ્યાણ હે, કંઈ ઘટે નહીં. જોઈ લ્યો પગું, તમે પણ જોઈ શકો. પેન્ટિંગ કર્યા ચારે ચાર પગ હે. તેલિયા કુમેદ ક્યાં, તેલિયા કુમેદ જોઈ લ્યો, તમે પણ જોઈ શકો. પાંડ ઘોડો જ લાગે તમને એમ તો કે જબરો ઘોડો જ છે. ઘોડો નથી હજી તો વસેરો હોય, ઘોડો નથી હજી તો વસેરો હોય. અને પૂરેપૂરો પસકલ્યાણ, ચારે ચાર પગ પેન્ટિંગ કરાવ્યા, દોરા કપારમાં પૂરેપૂરો પટ્ટો હોય. પટ્ટો જરાક વાંકો હતો, હવે સીધો થવા માંડ્યો. જો એને મોટો થાય એમ સીધો થવા માંડ્યો. એની માને પણ સીધે સીધો જ પટ્ટો હોય. માનું નામ છે આલિશાન. એનું માનું નામ છે આલિશાન. કેમ બધા આલિશાન બંગલા બનાવે ને આલિશાન હોટલ બનાવે ને, અમારે નામ છે ઘોડીનું આલિશાન. એવું નામ છે એવી જ એની મા પણ. મામાં કંઈ ઘટે નહીં, એવડી હાઈટ ને એવડું રૂપ ને એવડી હોજી. એની મા પણ પચકલ્યાણ હે, પગમાં પદમ હે, દેવમણી હે, બેસ્ટ ક્વોલિટી મા પણ. એ મા પણ કંઈ ઘટે નહીં એવી. કેમ શિવાજીની મા હતી જીજાબાઈ, એવી અમારી તુફાનની મા આલિશાન પણ છે. અમારો છે એટલે અમે નથી વખાણતા, બધાયનો, આખા ગુજરાતનો, એવું નથી કે આપણા એકલાનો. એવા કુંડીદાર કાન હે તો આપણે ઘણા ઘોડા જોયા, એટલા કુંડીવાળા કાન નથી ઘણાઈને હોય, પણ એટલા નથી વરેલા. અને એવું રૂપ છે કાંઈ ઘટે નહીં એમ. દુશ્મનોને પણ કહેવું પડે કે ના ઘોડો છે એમ. હજી તો ઘોડો ન કહેવાય, વસેરો હે. જોઈ લ્યો, લાગે તો ઘોડો જ તમને ઊભો હોય એટલે. પગમાં પદમ હે, દેવમણી હે, પચકલ્યાણ. અને બાપનું નામ હે કનૈયો. એને કનૈયો ને કનૈયો હોય રુસ્તમ કરીને ઘોડો હતો એનો દીકરો. રુસ્તમ હતો તુફાનનો. અને તુફાનની મા હે સિકંદરની દીકરી છે. અને સિકંદર હતો એ ડાયરેક્ટ આલિશાનનો હતો. પંજાબમાં હે અટાણે હજી સિકંદર હે. એ પણ બહુ ઘોડો ભારી છે અમારી આલિશાનનો બાપ પણ. એવડો હલાઈ ગયો. એ કંઈ ઘોડા થોડા થાકે. સવારમાં દોડ્યો હતો એને, એને સવારમાં તો દોડવે, હમણાં એક ટાઈમ દોડવીએ ને કે બે ટાઈમ યારામાં તો દોડો. જઈ હારખું કેવો આંબો ફરીને ઊભી જાય એવો સારો માણસ. એટલે કાંઈ ઘટે નહીં અમારે તુફાનમાં. એવા ને કે તુફાનમાં કંઈ ઘટે નહીં, આશીર્વાદ દેજો. અને આજે અમારે તુફાન હે ને પૂરેપૂરો બે વર્ષનો થયો અંગ્રેજી તારીખને લીધે. આપણી મારા તારીખ લખેલી છે, કેટલી તારીખ તુફાનની જન્મ તારીખ છે ને એ તમને કહીએ. આશીર્વાદ દીજો, મહાત્મા હોય બધા એને આશીર્વાદ દેજો એટલે જબરદસ્ત થાય. ઇન્ડિયામાં કોઈને ન હોય એવા કાન તો ઇન્ડિયામાં કોઈને નથી એવો ઘોડો બને, એને ઘોડો બને. ખાસ કરીને આશીર્વાદ દેજો ભાઈ. એટલે નાના ખેડૂ હોય ઘોડા રાખે અને હાચવે. અને દીકરાઓ કરતા પણ વિશેષ રાખ્યો, એમ દીકરાઓ કરતા પણ વિશેષ રાખ્યો. દીકરાઓને હજી ખાવા મળે, ખાવાનું વહેલા મોડું થાય તો હાલે, પણ મન ન થાય તો ના હાલે. પછી સવારે પાંચ સાડા પાંચ લીટર ગાયું દૂધ જડે ગીર ને કાંકરેજ બે વાર જડે, પણ પાંચ સાડા પાંચ લીટર કાંકરેજ દોવાય તાર જડે, પછી પાછું ગીર દોવાય તાર એ પછી સેટ જોગાણ જડે. સવારમાં ધોળો વારું ધોળી જાય, પછી દૂધ જડે, પછી ફિલ્ટ જડે એક કિલો એક, પછી બપોરે જોગાણ જડે અને સાંજે પણ દૂધ અને ફિલ્ટ જડે. ખાવાનું તો થોડું ઘણું નાખીએ, સવારે થોડું ઘણું નાખે, બપોર લગ ઉભે, પછી બપોરે જોગાણ જડે. એમાં અડધો કિલો હજી હું માખણ હોય અઢીસો ત્રણસો ગ્રામ ને એવું જેવું કંઈક વધારે હોય તો વધારે જડે, ઓછું હોય તો ઓછું જડે. અને એમાં બાજરો, જવ, મગ, અડદ, ચણાસુની બધું એમાં મિક્સિંગ કરી સરસોનું તેલ ને બધું થઈને પાંચ કિલોના આજુબાજુ સવારે દળાય. એને સવારે જોઈ લે આમ કાન બાન ને આમ કંઈ ઘટે નહીં અમારે, એને ઘટે નહીં તુફાનમાં. આશીર્વાદ દેજો, જબરદસ્ત બને. જોઈ લે ઊભા એટલે તેલિયા ઘૂમે દીવારના ઊભા. હમણાં કેહવારી છે ને જરાક કાપી નાખી, એને કેહવારી કાપી નાખી. આશીર્વાદ દેજો ભાઈ, એટલે અમારે કિસાનો ખાઈ લે.